તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત કૃષિ ક્ષેત્રે સતત વૃદ્ધિ કરી રહ્યું છે. કૃષિ પાકો ઉપરાંત ગુજરાત બાગાયતી પાકોના ઉત્પાદનમાં પણ અગ્રેસર છે. તેમાં પણ કેરીના ઉત્પાદનમાં ને ખાસ કરીને કેસર કેરીના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર દેશમાં મોખરાનું રાજ્ય છે. ગુજરાતના કૃષિ અર્થતંત્રમાં કેરી ઉત્પાદનનો મહત્વપૂર્ણ ફાળો છે. ગુજરાતની કેરીની વિદેશોમાં પણ ખૂબ માંગ છે. ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશનના ડેટા અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુજરાતમાંથી છસો નેવ્યાસી પોઈન્ટ પાંચ મેટ્રિક ટન કેરીની નિકાસ કરવામાં આવી છે. વર્ષ બે હજાર ઓગણીસ વીસથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીના પાંચ વર્ષોમાં ગુજરાતે કુલ પચીસો મેટ્રિક ટનથી વધુ કેરીની નિકાસ કરી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં કેરી માટેના આંબાનું સૌથી વધુ વાવેતર વલસાડ, નવસારી, ગીર સોમનાથ, કચ્છ અને સુરત જિલ્લામાં છે. ગુજરાતની તલાલા ગીરની કેસર કેરી સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે, જેની ગુણવત્તાના કારણે આ કેરીને જીઆઈ ટેગ એટલે કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ પણ પ્રાપ્ત થયેલ છે. ગીર ઉપરાંત કચ્છમાં પણ કેસર કેરીની ખેતી કરવામાં આવે છે. કેસર ઉપરાંત રાજ્યમાં મુખ્યત્વે હાફૂસ, રાજાપુરી, તોતાપુરી, સોનપરી વગેરે જેવી કેરીની જાતો ઉગાડવામાં આવે છે.